નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોશું તારીખ એક આઠ બે હજાર ચોવીસમાં આચાર્યની ભરતી વિશે. બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની પસંદગી અંગેની જાહેરાત આવેલી છે. તેમાં ઓનલાઈન અરજી કરતા ઓનલાઈન અરજી કરવાની છે. વેબસાઇટ છે H T T P C G S E R C in પર જોવા વિનંતી છે. ત્યારબાદ ઉમેદવારો અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેનો સમય મર્યાદા આપેલો છે. તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસથી સત્તર આઠ બે હજાર ચોવીસ રાત્રે અગિયારથી ઓગણસાઠ કલાક સુધી, ઓગણસાઠ મિનિટ કલાક સુધી ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને રાજ્ય બોર્ડ પરીક્ષા ગાંધીનગર દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં લેવાયેલા એચ મેટ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ આચાર્યની જગ્યા માટે અરજી કરવાની રહેશે. જાહેરાત સંબંધી અને વિગતવાર જાણકારી અને સૂચનાઓ વેબસાઇટ પર મૂકવામાં આવશે અને તેમજ ભરતી સંબંધિત તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. અને ઉમેદવારોએ અરજી કર્યા બાદ નિયમિત રીતે વેબસાઇટની ચકાસણી કરવાની રહેશે. વેબસાઇટ પર મુકાયેલા કોઈપણ સૂચના વિગતની અવગત ન થનાર ઉમેદવારો ભરતીના કોઈ પણ તબક્કે સામેલ ન થઈ શકે તો આ અંગેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની અંગત રહેશે અને બાદમાં આ અંગે ઉમેદવારની કોઈ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. અને જાહેરાતના સંદર્ભના તમામ હક ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય ભરતી માટેની પસંદગી સમિતિના અનામત રહેશે. અધ્યક્ષ છે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ અને નિયામક કમિશનર શાળાઓની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ છે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.